પૂરાઈ જાય આમાં કોકનો માવતર નો દીકરો હોઈ જાય કોકના બેનનો ભાઈ વઈ જાય એ પરિસ્થિતિમાં અત્યારે રાજકોટ હે ત્યારે આજે ઘઉને દીપકભાઈ અમને જાણ મળી કે એક બોલેરો ગાડી અને કાલ પણ બે ત્રણ વ્યક્તિઓને એકસો આઠ દ્વારા દવાખાને લઈ જાઓ એવી પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો આ ખાડો આ ક્રેન દ્વારા કાઢવામાં આવ્યો હતો અને મોટી મોટી વાતો કરીને મોટા ટાઈપા કરે કે મોનસુ તારી કામગીરી અમે આ રીતે કરી વરસાદના પાણીનો નિકાલ આ રીતે કરી રાજકોટમાં એ પણ ખાડો નહીં રહેવા દે આ ખાલી સપના દેખાડવાનું હોય રાજકોટ ની પબ્લિક

અને લોકો હેરાન પરેશાન થાય છે આવો જો આગળ ભાઈ જોઈએ તમે જુઓ તો આમાં ટાસ્કનું એક વેક્ટર છતાં પણ રાત પણ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંઈ કામ નથી કરતું ત્યારે જ આગે કોઈનો જીવ જાય ને ત્યારે હમણાં જ તમે જોયું અંડરબ્રિજની અંદર તમે જોયું પાણી ટપક છું તો એક વાળા સ્લીપ થાય એક શિક્ષક સ્લીપ થઈને એનું મૃત્યુ થયું હતું આવા મૃત્યુથી રાજકોટના નેતાને અધિકારીઓને કાંઈ ભયડી નથી લોકો મળતા હોય તો મળે ત્યારે આપણે વાહન ચાલક ભાઈને પણ ભાઈ હું પરિસ્થિતિ અને કઈ રીતે થયું હતું મોરના ગુવો પડી ગયો ને એમાં ગાડી ખૂટી ગઈ આઠસો આઠસો રૂપિયા ભાડું હતું અને બે હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા કાઢવાને દેવા પડ્યા ગાડી ઊંધી પડે તે અલગ અંદી ગયા ક્યાંય ખાડા કે કોઈ રસ્તા પૂરતા જ નથી એના ઘર ભરે સંધાય અંધી ગયા

આવી જાવ એવડો ખાડો છે આવડો ખાડો હે તમે આવી જાવ ઉઈ જાવ ઉઈ જાવ તમે આવડો ખાડો હે હા બરોબર છે આ જો આ ભાઈ ઉઈ ગયા છે તો એ બેસી જાવ તો અંદર બેસી જાવ ના ના બેસી જાવ એટલો ખાડો છે આ લોકોના જીવ આ રમત રમે હે આ રહી પાણી ના ના બાળકો કોઈ બેન એક્ટિવા લઈને જાતું પોતાનો બાળકને સ્કૂલે મૂકવા ત્યારે પણ આ પરિસ્થિતિ થાય

પબ્લિકના પૈસાથી આ રોડ બને છે ક્યાં આપણે બધા એ પૂછવાનું છે કે તમે જે ટેક્સ ભરો છો એના રૂપિયા છે અને એ રૂપિયા ક્યાં વાપરવામાં આવે ખરેખર અહીંયા વાપરવાના હોય પણ આપણે તો જોઈ રહ્યા છીએ તમારી નજર સામે છે કે અહીંયા એ રૂપિયા વપરાતા નથી માત્ર ને માત્ર ડીંડક કરવામાં આવે છે આ ડીંડક છે દર વર્ષે આ ડીંડક જોવા મળે છે અને તમે બધા સાક્ષી જોયા રેતા હશો કે દર વર્ષે આ સમાજ સો મળો